nirma company માં છે ને કોલચો જે કામમાં આવે ને એ બધો છે ને અહીંથી આવે છે. દેખો હમ કાં પે આ ગયે મિત્રો. હવે બીજી શીપમાં જાય છે. જો જો અહીંથી નીચે ગયા એટલે ગયા પાણીમાં. હેલો ગાઈસ, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત છો. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો છે ને મને એટીએમમાં પૈસા નાખવા જવાના છે, થોડા ઘણા પૈસા નાખવાના જવાના છે, પણ મને છે ને એટીએમમાં હજી સુધીમાં છે ને પૈસા નાખતા આવડતું નથી. એટીએમ મારી પાસે છે ને ત્રણ ચાર વર્ષથી છે, પણ હજી હું પૈસા એટીએમમાં નાખતા કે ઉપાડતા શીખ્યો જ નથી. તો મેં છે ને ચિરાગને કોલ કર્યો છે, તો ચિરાગ હમણાં આવે છે પાંચ મિનિટમાં. તો અમારે અત્યારે અમારે છે ને પહેલાં એટીએમએ જવાનું છે, તો થોડું ઘણું પહેલાં કામ પતાવી દઉં. હું ને ચિરાગ છે ને બે એટીએમ આવી ગયા છે ને, મારે શીખવાનું છે એટીએમમાં કઈ રીતે પૈસા નખાય નહીં. તો આ ભાઈ મને છે ને શીખવાડવાના છે આમાં એટીએમમાં કઈ રીતે પૈસા નખાય નહીં, બરાબર? તો ચાલો હવે ટ્રાય કરીશ કઈ રીતે પૈસા નખાય. સીડીએમ જ બંધ છે જો. તો મિત્રો સીડીએમ જ બંધ છે, આ તો ચાલુ છે પણ આ બંધ છે. તો હવે મારે જવું પડશે બીજા સીડીએમ જવું પડશે, બીજા એટીએમ.
એ લગી. ઓલે પૂછવા જાવ.
ક્યાં પૂછતા આવતો જતો, અમે પૂછતા આવી ચાલુ છે કે નહીં એમ. હવે છે ને એટીએમ છે ને બંધ છે, રિપેર કાંઈક ચાલુ છે, તો હવે અમે છે ને બીજા એટીએમ જાય છીએ. તો મિત્રો બીજા એટીએમ આવી ગયા છે, હવે જોઈએ અહીંયા ચાલુ હોય કે ન હોય. અહીંયા તે સીડીએમ બંધ છે, પણ ટ્રાય કરી છે, હવે જોઈ
હમ થઈ હોય.
થાય છે.
તો થી લે.
કાં લાઈટ થઈ? આ ડિસ્પ્લેમાં તો નથી આવતું. તો મિત્રો છે ને આ સીડીએમ તે બંધ છે, તો હવે અમારે કંઈક બીજો જુગાડ કરવો પડશે. તો ફટાફટ હવે બીજો જુગાડ કરવા પડશે ને કોઈક ફ્રેન્ડને કોલ કરવો પડશે, ખાતામાં પૈસા નાખી દે હવે. કેમ કે છે ને કાલે હપ્તો ઉપાડવાનો છે, એટલે પૈસા અત્યારે નાખવા જ પડશે ખાતામાં. તો છે ને મેં એટીએમમાં પૈસા નાખવા તો ગયા હતા, પણ એટીએમમાં કઈ પૈસા નખાય નહીં. તો અત્યારે છે ને અમે છે ને હું ચિરાગ ભાઈ કબૂતરને છે ને ચણ ખવડાવવા આવી ગયા છે. જો તો આ તો અમારા ફ્રેન્ડના કબૂતર છે, હજી છે ને ચિરાગના કબૂતરે ખવડાવવા અમારે જવાના છે. ચિરાગ જો અહીં બેઠો, તો હું છે ને થોડુંક ચણ ખવડાવું જો કબૂતરને. તો અમારે છે ને કબૂતરને ચણ વણ ખવડાવીને અમારે છે ને એક જગ્યાએ જવાનું છે, મસ્ત મજાની જગ્યા છે જ્યાં બંદર કહેવાય છે, ભાવનગરમાં બંદર આવેલું છે, ત્યાં અમારે જવાનું છે. તો તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો ચિરાગના કબૂતર ખવડાવી દેશે. હવે આને છે ને પૂરી દેવાના છે આ પિંજરામાં. જો આ અંદર રહ્યા, અહીંયા છે ને દ્રાક્ષનો વેલો છે, જો કેટલી બધી દ્રાક્ષ છે, જો દેખાય છે, જો હેરી કાચી છે હજી, દ્રાક્ષ બાકી છે. જો પાકે એટલે આપણે દ્રાક્ષ ખાવાની છે. કેટલી બધી દ્રાક્ષ છે જો, લુમખે લુમખા. આ કાચી દ્રાક્ષ છે, કાચી દ્રાક્ષને એકવાર ચાખીને જોઉં કેવી લાગે છે, જોઉં છું. પેલા તોડી લો કાચી દ્રાક્ષ.
કેવી મસ્ત મજાની ઝીણી ઝીણી દ્રાક્ષ છે, જોવો તો કેવો સ્વાદ આવે છે, જોઉં છું. બહુ ખાટી છે હો, બહુ ખાટી. તો મિત્રો પાકી જાય ને પછી છે ને આપણે દ્રાક્ષ ખાવા આવશું. ઘણી બધી દ્રાક્ષ ઉગી છે, જો લુમખે લુમખા ઉગી છે, ઘણી બધી છે. ફાઇનલી મિત્રો અમે બંદર દરિયા કિનારે પહોંચી ગયા છીએ, જ્યાં છે ને આપણે nirma company છે ને પાવડરની ને એની બધાની, એ nirma કંપનીમાં છે ને કોલચો જે કામમાં આવે ને એ બધો છે ને અહીંથી આવે છે, જે આ શીપમાં આવે. જો કોલચો ને એવું બધું ભરેલું છે ને શીપમાં આવે. પછી આ છે પેટકો, આ પથ્થરમાંથી છે ને પાવડર બને છે, જે આપણે નિરમાનો પાવડર આવે છે ને એ બધું બને છે આમાંથી. જો આ છે ને શીપમાં આવે, આ એક શીપમાંથી કેટલા બધા ખટરા ભરાય છે, જે બધું અહીંથી છે ને જો આ સમુદ્રમાં આવે. આ સમુદ્ર કિનારો જ છે, જો તમે દેખાતી છે મોટી મોટી શીપુને ઘણું બધું છે. જો ઊંડું હશે હો અહીંયા, ખાલી અહીંના જ તે કેટલું પાણી ઊંડું ઊંડું હશે હો. જો ખાલી શીપ આમને આમ તરે છે. મિત્રો જો કેટલી મોટી મોટા જહાજ છે, જો શીપ છે શીપ, બધું અહીંયા કામ ચાલે છે. જો આમાં છે ને, જો આમાં ભરાઈને તે આવે બધું. જો આ ખાલી કરે છે ઓલી શીપ આમે, મસ્ત મજાનું છે. જો આમાં પાણીમાં તરે છે હો. આ શીપમાંથી બધું ખાલી કરે જો, પછી ખટરા ભરીને તે nirma ફેક્ટરીમાં લઈ જાય છે. તો મિત્રો હવે અમે શીપ ઉપર ચડી ગયા છીએ. જો શીપ ઉપર હાલી છો અમે. જો આ નીચે પાણી છે નહીં ને શીપ ઉપર અમે હાલી છીએ. જો બોટ ઉપર અહીંયા બધું કામ ચાલે છે. જો હું તમને શીપ બતાવું મોટે મોટી. જો આમાં છે ને કોલચો ને આવા બધા પથ્થર ને એવું બધું ભરાઈને ત્યાં આમાં આવે છે. જો આ પથ્થર છે ને આમાં આમાં ભરાઈને ત્યાં આવે છે. કેવી શીપ છે જો, મસ્ત મજાની. જો આ સમુદ્ર છે. इसमें क्या आता है भाई? इसमें क्या आता है इसमें?
इसमें भाई मिट्टी लोड करते हैं, ड्रेजिंग करते हैं।
अच्छा, vlog बना रहा हूँ भाई। गाइस लाइक करो, शेयर करो, सब्सक्राइब करो। आप कहाँ से हो?
बिहार से।
बिहार से। अच्छा, इसमें ही आते हो?
नहीं।
इसमें आए हो? ये भाई इस शिप में आए हैं देखो।
देखो ये सब सीप है, इसमें ये लोग रहते हैं। देखो
रूम है केबिन।
केबिन, इसमें रहते हो तुम? अच्छा।
ये मेरा अशोक भाई है।
અશોકભાઈ, Hi, how are you?
Hi, how are you?
કહી દીજો કેમ છો બધા, તમને પૂછે છે કેમ છો, મજામાં?
હા, ગુજરાતી આવડે.
અચ્છા અચ્છા, ગુજરાતી છો?
हाँ, गुजराती।
અચ્છા, આ ભાઈ તો ગુજરાતી જ છે, આ ભાઈ બિહારથી છે.
સીપી હાથે લઈને આયા છે. फिर कुत्ता क्या?
कुत्ता आ गया, कुत्ता आ गया। देखो
साला सब मटन लेके भाग गया था।
क्या मटन लेके भाग गया था तुम्हारा?
हाँ, नहीं, उधर रखा हुआ था लेके। बोट बोट आया, जो બોટ आ गया।
अच्छा, देखो ये बोट चल रही है इसमें, જો બોટ જાય છે. હું તે હિન્દી બોલવા માંડ્યો મિત્રો, આ હિન્દી હિન્દી વાળા હારે રહીને તે આપણે તે હિન્દી બોલવા માંડી. देखो यहाँ पे काम चल रहा है, देखो हम कहाँ पे आ गए। पानी देखो कितना गहरा है। જો નાની હોડકી જાય. જો જો આ શીપમાંથી, જો આ મોટી શીપમાંથી આ બધું ખાલી થાય છે. જો મિત્રો, પાણી કઈ સીતરું નથી, ફૂલ ઊંડું છે. હું આખી શીપ મોટી તરી જાય આમાં. એ તો આ બધાને બાંધેલી છે ને એટલે જો જો આ દોયડું રહ્યું.
પોલીસ જો પટાઈ
એ શીપ દેખ, આ શીપ જો બગડી ગઈ છે હવે મિત્રો. હવે બીજી શીપમાં જાય છે. જો જો અહીંથી નીચે ગયા એટલે ગયા પાણીમાં. ખાલી એટલી બે બાજુ બાજુમાં છે. જો આ ને એક આ શીપની ઉપર ક્રેન્ક છે, જો તોય તે તરે છે પાણીમાં. જો ઓલી પાની સાઈડ જાય છે, જો નીચે ગયા ને તો ગયા. મારે છે ને અહીંથી નથી જવું, જો અહીંથી પડી જવાની બીક લાગે છે એટલે અહીંથી ગયા છે, અહીંથી બીક નહીં લાગે. શીપમાં તે એસી છે, જો આની અંદર રૂમ હશે. જો આ એસી છે, એસીનું શું કહેવાય ને, કમ્પ્રેસર શું કહેવાય. જો મિત્રો અહીંયા ડમ્બલ્સ પડ્યા છે, અહીંયા ત્યાં લોકો જીમ કરતા હોય. रसोई बनाना आपको आता है? आता है? आप कहाँ से हो? यूपी से। वो भाई बिहार से, बंगाल से। अच्छा, मतलब आप एसी शिप में आते हो क्या? एसी वाली शिप में आते हो?
फिर कितने
कितना दिन लगता है यहाँ पे आने में?
इधर ही रहता है।
अच्छा મિત્રો, અમે ઓલી શિપમાં હતા ને આ શિપમાં આવી ગયા. જો બાજુની શિપમાં, આ શિપમાં હતા, હવે આ શિપમાં આવી ગયા. આ નાની હોડકી જોવો તરે છે. એ બધાને સામેથી તે અહીંયા છે ને પાછા અહીંયા લાવે હોડીમાં. આ કેટલી મોટી શિપ છે જુઓ, એમાંથી માલ ખાલી કરે છે. હોળી આવી હો, જો હોળી આવી, મસ્ત મજા. આને દો, આને દો, આને દો, આને દો, આને દો.
હોળી આવી ગઈ છે, આ લોકોને કઈ રીતે ચડે જોઈ છે આપણે અહીંયા. જો અડાડ દીધી સાવ, એક્સિડન્ટ થઈ ગયું. જો હવે આને બાંધી દેશે અહીંયા. કર કર કર.
તો પછી
હવે ખેંચશે આને હોળીને. હવે કઈ રીતે આવશે આ જોઈએ આપણે. ગયો જો ચડી ગયા એ ભાઈ. અચ્છા હા, આ રીતે આવી જાય. ભટકાઈ ગઈ જો.
ગોવામાં
હવે ગીર જતા ये हो गिर जाता।
ગોવામાં
आप कहाँ से हो भाई? आप कहाँ से हो?
बंगाल।
बंगाल। ये सब बंगाल से ही हो तुम?
गोवा में हूँ मैं, गोवा में भी अभी मैं गोवा में हूँ। देखो ये भाई से पूछ लो।
મિત્રો હવે છે ને આ બીજી બીજી બાજુ પાછળથી છે ને એક હજી એક દોરડું બાંધે છે. જો એક દોરડું અહીંયા બાંધશે, એક દોરડું અહીંયા. જો આ ખેંચે આ ભાઈ.
હવે ફોન કરો પછી અમે ભાઈ બહેન vlog બનાવે. જો vlog બનાવે.
ઓલાને ખેંચા, ઓલો અંદર ગયો છે. જો બે જણાથી ખેંચે છે, આખી બોટ ખેંચી નાખી. જો નાની એટલી ખેંચ ખેંચ, બસ હવે આવી ગયું. જો
अब खींचो, जोर से खींचो,
હવે આને છે ને આમ સાઈડમાં કરી કાઢશે.
बराबर।
એ આ તો હાવ ધીરે ધીરે કઈ ખેંચે તોય આવી જો
ચલો ચલો
बारह साढ़े ग्यारह तक पानी
આવી ગઈ. જો એ ગયું ગયો.
रेलिंग पकड़ लीजिए, रेलिंग नहीं होता तो अच्छा लगेगा नीचे।
હવે બધા ઉપર ચડી જાય જો આવી રીતનું.
कैंपर है, कैंपर नहीं, कैंपर।
મિત્રો તમે બધું જોયું હશે, મસ્ત મજાનું છે અહીંયા. ને મિત્રો હવે અમે જાય છીએ ઘરે ધીમે ધીમે, કેમ કે સાંજ પડી ગઈ છે હવે. ચલો ભાઈ,
क्या आईडी है आपका?
આઈડી આઈડી લીખો, કુમાર દરજિયા, ઇન્સ્ટા નહીં યુટ્યુબ આઈડી. તો આ ભાઈ અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરે છે. જુઓ
કુમાર
Kumar twenty four, ખાલી ટ્વેન્ટી ફોર લખાવી દીધો હાલશે.
સરજિયા.
તો ભાઈએ સબસ્ક્રાઈબ કરી દીધી છે, thank you. તો હવે ભાઈ અમે નીકળીએ. જો શીપમાં તે રસોઈ બનાવે છે. જો જો ભાઈ સર રસોઈ બનાવે છે અંદર. આ રસોડું છે જો.
મસ્ત મજાનું રસોડું છો, પણ નાનું એટલું.
મસ્તી આની વાત આવે, સુગંધ આવે.
સુગંધ, હા, સરસોના તેલથી બનાવે એટલે હો.
ચિકન બનાવે લાગે. ચિકન ટિક્કા બનાવે.
સાદું તો હતું હો, પણ જમવાનું તોય તેવું જ તે એવી સુગંધ આવતી. વ્યૂ જો, કેવું મસ્ત મજાનું વ્યૂ છે. પ્લેન જાય છે, તમને બતાય છે? નહીં બતાય. તો મિત્રો, હવે અમે ઘરે જાય છીએ ફાઇનલી. तैरना आता है?
हाँ।
किसको आता है? तुमको आता है? मेरे को भी आता है। एक बार मैं इधर पे नहाने आया था, पीछे वहां पे कुत्ते हैं, पता है? ये इधर पे बंद बंद हो गए ना अभी, पहले शुरू था इधर से यहाँ जाने का। हाँ।